મારી જમીન થોડી કેનાલથી નીચી છે ને ભેજવાળી રહે છે એમ.
હા હા હા, બરાબર છે.
હા, તેને મને શરૂઆતમાં એવું લાગ્યું કે આ તલ નીકળશે નહીં એમ, પણ આ વાપરવાથી આજે જે સારા તલ છે એનાથી પર સારો વિકાસ થયો.
હા હા હા, બરાબર,
ભેજવાળી જમીનમાં એમ ગણવા જાય તો તલ મરી જાય, પણ આ તો વિકાસ થયો.
મરી જાય. આ જોઈ શકો છો તમે ખેડૂતો, ઠેઠથી ઠેઠ સુધી બધા લાગી ગયા છે અને આ જે નિતારવાળી જમીન છે એવું નરેન્દ્રભાઈ પોતે જણાવે છે અને એમના
જો
અંદર જવાય એવું નથી.
અંદર જવા એવું નથી. જો ભાઈ નરેન્દ્રભાઈ એવું કે છે કે બીજા ખેડૂતો પણ જોવા આવે એવું તો હા ના ના કે તો હું Gujarat Bio Science સુરતથી ભાવેશ પટેલ.
જો આવે તલ. હા
તો આજે આપણે સુરત જિલ્લાના માંડવી તાલુકાના વેગી ગામે આવી ગયા છે એક ખેડૂત મિત્રના તલના ફિલ્ડ ઉપર.
વેગી ફરઠ વેગી કેવો
તો એમનો પરિચય આપણે લઈએ. તો તમારું એક નામ જણાવશો?
હા, મારું નામ ચૌધરી નરેન્દ્રભાઈ કનુભાઈ ચૌધરી, વેગી, તાલુકા માંડવી, જિલ્લા સુરત.
બરાબર છે, બસ.
હા
તો આપણે જે આ તલમાં તમે ટ્રીટમેન્ટ કરી જી માસ્ટરની, તો એમાં તમને રિઝલ્ટ વાઇઝ કેવું લાગ્યું હતું?
હા જી. હા, મારી જમીન થોડી કેનાલથી નીચી છે ને ભેજવાળી રહે છે એમ.
હા હા હા, બરાબર છે.
હા, તેને મને શરૂઆતમાં એવું લાગ્યું કે આ તલ નીકળશે નહીં એમ, પણ આ વાપરવાથી આજે જે સારા તલ છે એનાથી પર સારો વિકાસ થયો એમ.
હા હા હા, બરાબર.
હા હા, એના પર
જે પહેલાં સારા હતા એના કરતાં પણ એના કરતાં પણ તમને આ આ જે ભેજવાળી જમીનમાં સારા રિઝલ્ટ મળ્યા.
હા છે. હા, ભેજવાળી જમીનમાં એમ ગણવા જાય તો તલ મરી જાય, પણ આ તો વિકાસ થયો એમ.
બરાબર, મરી જાય. હા બરાબર, અમુકના સારા થયા એમ.
હા, સારા થયા. હા, ચાલો,
ચાલુ પાણીમાં.
એટલે ચાલુ પાણીમાં. એટલે જો ખેડૂત મિત્રો કે ખેડૂત જણાવે છે કે અહીંયા પાણી એમને ભરાઈ રહે છે, એટલે તલ જેવા પાકો હોય એમાં તરત પાણી લાગી જતું હોય છે અને પીળા પડી જતા હોય છે. પણ નરેન્દ્રભાઈના કહેવા મુજબ એમને જે સારા તલ છે એના કરતાં પણ અહીંયા સારા થયા, જે પાણી ભેજ ભરાઈ રહે છે એ એ જ જમીનમાં. તો તમે જોઈ શકો છો એક વખત
એક પાણી પાયું છે એમ. હા હા, એક જ પાણી, કેમ કે પાણી પાવા જાય તો ભેજ વધારે થાય, મરી જવાની સંભાવના રહે.
એક જ પાણી પાયું છે. હા, ભેજવાળું, હા ભેજ વધારે થાય એટલે હા સંભાવના રહે.
હા,
તો ખેડૂત મિત્રો જોઈ શકો છો તમે કે એક જ વખત એમણે પાણી પાય અને આવા સારા રિઝલ્ટ લીધા છે. આપણે થોડુંક દેખાડીએ તમને. આ જે છે એ પાણી ભરાઈ રહે છે એવી જગ્યા છે. તો સંજયભાઈ કેવા લાગે છે આમાં રિઝલ્ટ તમને?
હા ભાઈ બોલો. આ તલ બોલા કરતા ફાઇન લાગે છે. આ તો વસ્તુ સારી છે.
એમ છે ને? જો
વગર એક પાણે જી માસ્ટર ઉપરથી સ્પ્રે કરવામાં છે એટલો ફાયદો મળે છે.
હા
તો આ છોડનો વિકાસ સારો છે,
જો આ ફાલ ઓછા છે આ.
હા, જોઈ શકો છો તમે ખેડૂતો, ઠેઠથી ઠેઠ સુધી બધા લાગી ગયા છે અને આ જે નિતારવાળી જમીન છે એવું નરેન્દ્રભાઈ પોતે જણાવે છે અને એમના
જો
અંદર જવાય એવું નથી.
અંદર જવાય એવું નથી, નહીંતર તો આપણે અંદર જઈને પણ દેખાડી દેત. તો નરેન્દ્રભાઈ આ રિઝલ્ટથી તમે ખુશ છો અને બીજા ખેડૂતોને આપણે ભલામણ કરી શકાય?
હા, ખુશ છું. કરાઈ શકાય.
સારું છે ને રિઝલ્ટ?
હા, વાપરવું જ વાપરવું જોઈએ.
તો બીજા ખેડૂતોએ વાપરવા જેવું ખરું ને?
હા, વધુ નફો વધુ ફાયદા મેળવવો હોય તો વાપરવું.
બરાબર છે, ધન્યવાદ. ના ના, આપ વાપરવું જોઈએ. ના ના, સરસ. તો ખેડૂત મિત્ર આપણને સારી એવી જાણકારી આપી અને તો તમે થોડો થોડો ઉપયોગ કરી અને ઉનાળુ તલ, મગ, અડદ કરતા હોય કે બીજા કોઈ પણ પાક કરતા હોય તો તમે આનો ઉપયોગ કરી શકો છો. એમના માટે આપણે અહીંયા સંજયભાઈ હાજર છે. તો સંજયભાઈ, એક આપનું એડ્રેસ અને મોબાઈલ નંબર જણાવી દેશો.
વિધિ એગ્રો અરેઠ, માંડવી તાલુકો, જિલ્લો સુરત, અઠ્ઠાણું સાત પંચાણું પંદર જીરો એંશી.
હમ હા
કોઈ પણ ખેડૂત મિત્રને વાપરવા માટે લાયકમાં સસ્તું અને સારું રિઝલ્ટ સો ટકા ગેરંટી સાથે આપવામાં આવે છે.
હા બરાબર છે. અને સાથે આપવામાં આવે છે, બરાબર છે. તો ખેડૂત મિત્રો, આ એડ્રેસ ઉપર તમે જઈ અને મેળવી શકો છો. આપણે
ગામના દરેક વ્યક્તિ જોવા આવે ભાઈ,
<laughs> જો ભાઈ નરેન્દ્રભાઈ એવું કહે છે કે બીજા ખેડૂતો પણ જોવા આવે એવું ના ના કે ભાઈ આ જો નરેન્દ્રભાઈનો એક અનુભવ એ પણ છે કે બીજા ખેડૂતો પણ અહીંયા જોવા આવે છે અને ઘણા બધા એમને, હા બરાબર પણ રિઝલ્ટ સારા છે.
જોવા આવે તલ. હા, જોવા. તમે શું નાખો છો આ તે બધું પુષ્પર.
એટલે તો ખેડૂત મિત્રો, આ સાથે આપણે આ વિડીયોને સમાપ્ત કરશું. જય ભારત, જય હિન્દ.